ચાલો, સરસ મજાનું ફૂલ બનાવી દ્યો. અદબ. વાર્તાનું નામ છે ત્રણ દોસ્ત. શું? બિલાડી, કૂતરો અને મરઘી. કોણ કોણ? ત્રણ દોસ્ત હતા, મરઘી, કૂતરો અને બિલાડી. તેઓ રહીમ ચાચાના ખેતર પર રહેતા. કોના ખેતર પર રહેતા? કોના ખેતર પર રહેતા? રહીમ ચાચાના. કોના? મરઘી આખો દિવસ આમથી તેમ દોડ્યા કરે. શું કરે મરઘી? અને કૂતરો આખો દિવસ ભાવ ભાવ કર્યા કરે. અને બિલાડી છે એ આખો દિવસ સૂતી રહે. શું કરે બિલાડી? એક દિવસ મરઘીને એક ઘઉંનો દાણો મળ્યો. શેનો મળ્યો? તે દોડતી દોડતી પોતાના દોસ્ત પાસે ગઈ અને બોલી, દોસ્તો, મને ઘઉંનો દાણો મળ્યો છે. શું કે? ચાલો આપ તેને વાવીએ. શું કે? કૂતરો બોલ્યો, ના ભાઈ, મારે તો ભાવ ભાવ કરવું છે. કૂતરો શું કે? બિલાડી કહે, મને તો બહુ ઊંઘ આવે છે, હું નથી આવતી. બિલાડી શું કહે? મરઘીએ કહ્યું, સારું, તો હું એકલી જઈને વાવું છું. મરઘી શું કહે? મરઘી તો ખેતરના એક ખૂણે ગઈ અને એણે એક ભાગ ખેડ્યો. શું કર્યું? અને પછી દાણો વાવી દીધો. શું વાવ્યું? થોડા દિવસ થયા અને દાણામાંથી નાનો છોડ ફૂટ્યો. શું થયું? એટલે મરઘી કહે, અરે, પાણી આપવાનો સમય છે. શું કહે? કોણ મારી સાથે છોડને પાણી આપવા માટે આવે છે? મરઘી શું કહે? બિલાડી કહે, હું નહીં. કૂતરો કહે, હું નહીં. મરઘી બેન તો એકલા એકલા ગયા અને પાણી આપ્યું. કોણ ગયું પછી? કોણ એકલું ગયું? હા. ઘઉંનો છોડ હજુ મોટો થયો અને તેના પર ડુંડા બેઠા. શું થયું? હવે લણવાનો સમય થયો. શું થયું? મરઘીબેન પાછા પોતાના દોસ્તોને પૂછવા ગયા, મને લણવામાં કોણ મદદ કરશે? કૂતરો કહે, હું નહીં. બિલાડી કહે, હું નહીં. મરઘીબેન તો દાંતરડું લીધું અને મંડી પડ્યા ડુંડા લણવા. મરઘીબેને શું કર્યું? દાંતરડું લઈને શું કર્યું? ડુંડા લણવા. હવે મરઘીએ પોતાના દોસ્તને પૂછ્યું, કોણ દાણા કાઢવામાં મદદ કરશે? શું કે મરઘી બેન?
કૂતરો અને બિલાડી કહે, હું નહીં, હું નહીં. મરઘી બેન તો ગયા મગન કાકા પાસે. કોની પાસે ગયા? અને ડુંડામાંથી દાણા કઢાવ્યા. શું કઢાવ્યું? પાછી દોસ્તો પાસે આવ્યા અને કહે, દાણાનો લોટ કોણ દળાવી આવશે? શું કે? કૂતરો સૂતો સૂતો બોલ્યો, હું નહીં. બિલાડી અડધી આંખે ખોલી અને કહ્યું, હું નહીં. શું કે? મરઘી બેન તો ઘંટીએ જઈ લોટ દળાવી લઈ આવ્યા અને પૂછ્યું, મને રોટલો કરાવવામાં કોણ મદદ કરશે? તેમના બંને દોસ્તોએ તો એ જ જવાબ આપ્યો, હું નહીં, હું નહીં. શું કે? મરઘી બેને તો બહુ સરસ રોટલો બનાવ્યો. શું બનાવ્યું? રોટલાની સુગંધથી તેમના બંને દોસ્તો દોડી આવ્યા. કોણ દોડી આવ્યું? કૂતરો કહે, હું રોટલો ખાઈશ. બિલાડી કહે, હું પણ રોટલો ખાઈશ. કૂતરો અને બિલાડી શું કહે? બહુ સરસ સુગંધ આવે છે. હવે મરઘી બેન કહે, હું કોઈને રોટલો નહીં આપું. મરઘી બેન શું કહે? તમે દોસ્ત થઈને પણ કઈ મદદ ના કરી. શું કહે? ના લણવામાં, ના દાણા કાઢવામાં, ના લોટ દળાવી આપવામાં, ના રોટલો બનાવવામાં. કામ ના કરે તેને રોટલો ના મળે. શું કે? મરઘીબેનના દોસ્તોને પોતાની ભૂલ સમજાય. શું સમજાણું? તેમણે મરઘીબેનને માફી માંગી અને કહ્યું, હવે ફરી આવું નહીં કરીએ. શું કે? બધા કામ સાથે મળીને કરશું. મરઘીબેને પોતાના દોસ્તો કૂતરાભાઈ અને બિલાડી બંનેને માફ કરી દીધા. શું કરી દીધું? બધાએ ભેગા મળી સરસ મજાનો રોટલો ખાધો. શું ખાધું? બધાએ સાથે મળીને કામ કરવું જોઈએ ને? પછી છેલ્લે શું થાય? નક્કર એકલા ખાઈ જાય ને તમે બધાય રહી જાઓ, એવું થાય ને? એટલે સાથે મળીને કામ કરવાનું. વાર્તાનું નામ શું હતું? ત્રણ દોસ્ત હતું ને? કોણ કોણ દોસ્તાર હતું? હા, એ ત્રણેય કોના ખેતરે રહેતા હતા? રહીમ ચાચાના ખેતરમાં રહેતા ને? હા. પછી મરઘી આખો દિવસ શું કરે? દોયડા કરે ને? અને કૂતરો આખો દિવસ કર્યા કરે અને બિલાડી આખો દિવસ. હા, પછી મરઘીને શું જડ્યું? કેનો દાણો હતો? હા, પછી મરઘી બેન કોની પાસે ગયા? તો દોસ્તારે શું કીધું? હા, અને પછી શું કીધું? આપણે એને વાવીએ. તો એના દોસ્તારે શું કીધું? હા, પછી મરઘી બેન એકલા ગયા ને, પછી શું કર્યું? ખેતરના એક ખૂણે, હા, અને પછી દાણો શું થયું એમાંથી? એમાંથી છોડ ફૂટ્યો ને, તો પછી શું કીધું? પાણી પાવાનું. હા, કૂતરા ને બિલાડીએ શું કીધું? હું નહીં આવું, હું નહીં આવું એમ કીધું ને. પછી શું થયું? છોડ ઉપર ડુંડા બેઠા. તો ડુંડા લણવાનું કીધું મરઘી બેને, તો એના દોસ્તારે શું કીધું? હા, પછી શું થયું? પછી, હા, પછી દાણા કાઢવાનું થયું તોય શું કીધું? તો મરઘી બેન કોની પાસે ગયા? મગન કાકા પાસે. એની પાસે દાણા કઢાવીએ ને. પછી લોટ દળવાનું થયું તો શું કે? તો એ કોણે કર્યું? મરઘી બેન એકલીએ કર્યું ને. પછી રોટલો બનાવવાનું થયું તો શું કીધું? હું નહીં આવું. તો કોણે બનાવ્યો? મરઘીએ બનાવ્યો ને. પછી એને આ રોટલાની સુગંધ આવી તો કોણ દોડી આવ્યું? હા, તો મરઘી બેને શું કીધું? હું રોટલો કોઈને આપીશ નહીં, જે કામ કરે ઈ જ રોટલો ખાય. પછી કૂતરાએ ને બિલાડીએ માફી માંગી ને, પછી મરઘી બેને એને રોટલો ખાવા આપ્યો. પછી બધાએ ભેગા મળીને સરસ મજાનો રોટલો ખાધો. મજા આવી વાર્તામાં? સરસ.